આદિવાસી એટલે આદિ અનાદિકાળથી અને વાસી એટલે વસતો, આમ આદિવાસી શબ્દની વ્યાખ્યા બને છે. અને આદિવાસીઓ આદિ અનાદિકાળથી પ્રકૃતિ અને પૂર્વજોની પૂજામાં માનનારો સમાજ છે. આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ ક્ષેત્રોમાં આદિ અનાદિકાળથી બળવા દ્વારા બાબા ઈંદ પાનઘા ઉજવવાની પરંપરા રહી છે, જે પરંપરાને આજે પણ આદિવાસીઓ નિભાવી રહ્યા છે.
આજના યુગમાં એકતા અને સહભાગિતા જોવા જ નથી મળતી, પરંતુ ઓડ ગામના જ લોકોની સહભાગિતા અને એકતાનું ઉત્તમ ઉદાહરણ આજે દેવોની પેઢી બદલવાના એટલે કે દેવોના લગ્ન લેવાના જે પ્રસંગ છે એ ઉત્સવને જે ઉજવ્યો છે એમાં ગામની એકતા અને સહભાગિતા જે છે એ જોવા મળી રહી છે. ઓડ ગામ જે છે, ઓડ ગામમાં ત્રણસો ને પંચોતેર જેટલા પરિવારો નિવાસ કરી રહ્યા છે અને તેઓ ખેતી અને મજૂરી સાથે સંકળાયેલા છે. પ્રત્યેક નાગરિક ગામની દેવોની પેઢી બદલવામાં જે સહભાગિતા દાખવી છે, ઉદાર હાથે ફંડફાળો આપ્યો છે તેમજ શ્રમદાન કર્યું છે. આપ જોઈ શકો છો કે આ જે ઓડ ગામ છે, ઓડ ગામના દેવોના આયખાઓનું નવીનીકરણ કર્યું છે. ત્યાં કેટલાક જૂના આયખાઓ છે, એ આયખાઓની જોડે જ નવા આયખાઓને પ્રતિકાત્મક રીતે કલર કામ કરી, કોતરણી કરી દેવોના જે આયખાઓ મૂક્યા છે તેમાં કલાત્મક ઘોડા પણ મૂકવામાં આવ્યા છે. આદિવાસીઓની પરંપરા રહી છે કે તેઓ ગામની સીમમાં સ્થાપિત દેવો એટલે કે તેમના દેવો અને પૂર્વજો છે, પૂર્વજોની અને પ્રકૃતિની પૂજામાં માનનારો સમાજ છે. તેઓ પ્રકૃતિ પૂજા કરીને ગામની સુખાકારી જળવાઈ રહે, ગામના બાલ બચ્ચા, ખેતી અને પશુ પંખીઓ સાજા માજા રહે તે હેતુથી લાખો રૂપિયાના ખર્ચે તેઓ દેવોની પેઢી બદલતા હોય છે.
અમારા ગામના લોકો દેવોની પેટી બદલવા માટે બહુ જ ઉત્સાહિત હતા. પછી બધું આયોજન વડીલો દ્વારા કર્યું ને આગળનું જે ઉજવેલું એ વડીલોને અમે અમને યુવા પેઢી તરીકે અમને ખબર નથી, પણ જૂના જૂના જે ડાહલાઓ હતા એના માર્ગદર્શન હેઠળ આ આયોજન દેવોની પેઢી નક્કી બદલવા માટેનું આયોજન નક્કી કરવામાં આવ્યું હતું. પછી દરેક કેટલું આમાં શ્રમદાન જોઈશે અને કેટલું આમાં જે પૈસાની જરૂર પડશે એ પ્રમાણે નક્કી કરીને કરવામાં આવ્યું હતું. પછી કેટલા દેવો છે એ લિસ્ટ બનાવવામાં આવ્યું હતું. તો ત્રીસ જેટલા આયખાઓ અહીંયા આખા ઓડ ગામમાં હતા. તો પછી એ પ્રમાણેનું દરેક આયોજન કર્યું અને પછી ઘોડાઓ નક્કી કરવામાં આવ્યા હતા. પછી અહીંયાથી સેવનિયા ગામે જઈને ઘોડાઓ લેવા જવા જવા માટે એક એક રંગમાં એક જ આદિવાસી ડ્રેસમાં બધા જોવામાં
હા હા આવે આવે તો ગભરા બધા આવે તો રાજુભાઈ પેલું
ગયેલા હતા. તો અમને બહુ મજા આવી. નવી યુવા પેઢી તરીકે જૂનાઓ જે અમે સાંભળ્યું હતું તે એવું અમને જોવાનો હવે લાવવા મળ્યો અને આવી સંસ્કૃતિ જળવાઈ જ રહે એવું અમે યુવા પેઢી તરીકે કહીએ છીએ.
માન્ય છે, માન્યતામાં આવે છે એમ કે ને.
જય જોહર, જય આદિવાસી.
બરાબર. એક આમાં છેલ્લા સિત્તેરથી પંચોતેર વર્ષ પહેલાં અમારા બાપ દાદા જે હતા એ ક્યારેક આ પેઢીને બેહાડેલી કે દેવોને આ અમારા સાંસ્કૃતિક જીવન કેવી રીતે જીવવું, કોક આપણને પૂછે તો શું જવાબ આપશું. તો આ એક અમારે આ જે બાપ દાદા દેવો બેહાડીને જ્યાં અને પછી બધા લોકો એવું વિચાર્યું કે કોક આપણને પૂછે તો હું જવાબ આપશું. તો એવી રીતે આ બધા ભાઈઓ નક્કી કર્યું, ગામના યુવાનોથી માંડીને બાપ દાદા બધા જે ઉંમર લાયકાત છે એ બધા પછી ભેગા થઈને એને એક વિચાર કર્યો, બધાએ વિચાર કરી અને ફાળો ઉજવ્યો, ભેરો કર્યો. પછી આ બધું આયખા ત્રીસ જેટલા નાખ્યા ને બધાય આયખા બધી જ રીતે અમે એમને બેહાડ્યા અને પધરામણી કરી, ફૂલ વિધિ આ તે બધી કરી.
ઓડ ગામની સીમમાં સદીઓથી ત્રીસ જેટલા દેવોના આયખાઓ સ્થાપિત કરવામાં આવ્યા હતા, જે આયખાઓનું પંચોતેર વર્ષ બાદ નવીનીકરણ કરવા ઓડ ગામના લોકો લાખો રૂપિયાના ખર્ચ ધામધૂમપૂર્વક ઉજવણી કરી છે.
ગામને ચોખ્ખું કરવાની માન્યતા મુજબ કાહટી કાઢી ગામ ચોખ્ખું કરી આખા ગામના લોકો દેવોની પેઢી બદલવાના કામમાં જોતરાયા હતા અને છેલ્લા છ મહિનાની મહેનતે પંચોતેર વર્ષ બાદ એક નવો અદ્ભુત ઇતિહાસ રચ્યો છે. સાતમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ઓડ ગામના માલુનમાં જુવારિયા ઈંદની ઉજવણી કરવા કડા અને કનભાની ડાળીઓને ડાંગરની પૂંજ પાડી રોપીને ઓડ ગામના આઠ ઢોલ, બરોસ ગામના બે, ઓજડીના બે, નવા ગામના બે, ધનપરીથી એક, રામપુરાથી એક, ઝેર ગામનો એક, કાનાવાટથી એક, કેવડીથી એક, માલુથી એક, એ ઉપરાંત ખોરવાન્યા, જામલી, વિજોલ સહિત અન્ય ગામોના પચાસ જેટલા ઢોલ, ઢોલકી, દદુડી, માંદલ અને વાંસળીના મધુર સૂર સાથે રીધમ રેલાતા આદિવાસીઓ પારંપરિક વસ્ત્રો સાથે કલા સંસ્કૃતિ ઉજાગર કરી હતી.
Chhotaudepur જિલ્લામાં વસતા આદિવાસીઓ પોતાની કલા, સંસ્કૃતિ અને અસ્મિતાને જાળવવા લાખો રૂપિયાનો ખર્ચ થાય તો પણ સહેજ પણ પાછી પારી કરતા નથી. ત્યારે ભુજ પાસે આવેલા ઓડ ગામના જે લોકો છે, ઓડ ગામના લોકો છેલ્લા છ મહિનાથી દેવોના લગ્ન લઈને દેવોની પેઢી બદલવાનો જે ઉત્સવ છે એ રૂપિયા દસ લાખના ખર્ચે ધામધૂમપૂર્વક ઉજવ્યો છે. છેલ્લા છ મહિનાની મહેનત બાદ તેઓ આજે જે દેવોના લગ્ન લઈને દેવોની પેઢી બદલવાનો જે ઉત્સવ છે ઉત્સવ પૂર્ણ કર્યો છે. ગામના પૂજારા છે, ગામની જો પૂજા વિધિ જે કરતા હોય એ પૂજારા પાસે જ આપણે જાણવાના પ્રયત્ન કરીશું.
ડાહા ડાહા લોકો સિત્તેર વર્ષ પહેલાં કરે છે. પછી અમે ગામ લોકો બધા ભેગા કર્યા, ગામ લોકો ભેગા થયા પછી નિર્ણય લીધો. થઈ ગયા.
આદિ અનાદિકાળથી આદિવાસીઓની સંસ્કૃતિ રહી છે, માન્યતાઓ રહી છે કે તેઓ ગામમાં સ્થાપિત જે દેવો છે દેવો પ્રત્યે આસ્થા રાખે અને આ આસ્થાઓ મુજબ તેઓ ત્રીસ જેટલા ગામના જે આયખાઓ છે આયખાઓનું નવીનીકરણ કર્યું છે. ગામના યુવાન રૂપેશભાઈ સાથે જ આપણે વાતચીત કરવાના પ્રયત્ન કરીશું.
એના એને
રૂપેશભાઈ, તમારા ગામમાં પંચોતેર વર્ષ બાદ દેવની પેઢી બદલવામાં આવી છે, દેવોના લગ્ન લેવામાં આવ્યો છે, કઈ રીતે આયોજન કર્યું હતું અને આખા ગામના લોકો આમાં જે સહભાગી બન્યા છે કઈ રીતે બન્યા?
અમારા ગામમાં એક દોઢ મહિનાથી બધા ગામના લોકો ભેગા મળીને આયોજન કર્યું. પાળો નક્કી કર્યો, પાળો નક્કી કરીને પેલા પાળો નક્કી કરીને પછી પાળાની પેટે આવ્યા પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો રૂપિયા આવ્યા. એટલે પછી અમે કાટી કાઢી કાટી કાઢી કાટી કાઢી એટલે પછી ગમે.
લેવું નહીં કિલ્લાન કે
છેલ્લા છ મહિનાથી જે ઓડ લોકો મહેનત કરતા હતા એ મહેનત રંગ લાવી છે. તેઓ આજે ધામધૂમપૂર્વક દેવોના આયખાઓનું નવીનીકરણ કરીને દેવોની પેઢી બદલીને આ જે ઉત્સવ છે ઉત્સવને ધામધૂમપૂર્વક ઉજવ્યો છે.
કે સુમા બોલા હે ક્યા
ગામના પ્રત્યેક લોકો વસ્ત્રોની પણ થીમ બનાવી હતી.
કાકપુર છે કે?
એક જ પ્રકારના પુરુષો વસ્ત્રો ધારણ કર્યા હતા ત્યારે મહિલાઓ પણ એક જ પ્રકારના વસ્ત્રો ધારણ કરીને પરંપરાગત નૃત્ય અને કલાથી આ જે ઉત્સવ છે દેવોને પરણાવવાનો એ ઉત્સવ ઉજવ્યો હતો. ગામના આગેવાન એક છે, એમની સાથે પણ વાત કરીશું. કાકા, તમારા ગામમાં કેટલા વર્ષે આવું પાછું બધું થવા માંડ્યું?
એને બધાને વાત કરી અમે કે આપણે આ કોમ જોઈએ, આ કરી દઈએ. બાપજીના તેર આપણું નહીં, મેં ક્યારે ફાળિયાનું તે પહેરાવેલો લગ્ન લીધું એનું, તે કંઈક એને ફાળો કરીને આપણે કરીએ. બે વર્ષ એના એમ હું નક્કી કરીએ, નક્કી કરતે બે વર્ષ અઢી વર્ષ થઈ ગયો તે એ પણ લગ્ન હોળી આપણે આપણે હાલ પતાવી દેવાનું એમ કરીને અમે નક્કી કરી દીધું.
નક્કી કરતેલા બે વર્ષ. હા, બરાબર. હા,
એટલે જોરદાર સરસ મેળો ઉજવાય અને આયોજન થઈ ગયું. ધૂમ કેવું જોરદાર જોરદાર.
ઓડ ગામમાં બસો ને પંચોતેર જેટલા પરિવારો નિવાસ કરી રહ્યા છે. તેઓ ખેત મજૂરી અને ખેતી સાથે જીવન વ્યાપન કરી રહ્યા છે, પરંતુ ગામના દેવોના લગ્ન લેવા, દેવોની પેઢી બદલવા માટે પ્રત્યેક પરિવારે રૂપિયા સાડા ત્રણ હજારનો ઉદાર હાથે ફાળો આપ્યો છે.
ઉડીને આંખે વળગે એવો એક ઇતિહાસ પણ આ ઓડ ગામમાં જોવા મળી રહ્યો છે. સીમમાં સ્થાપિત ત્રીસ જેટલા દેવોના આયખાઓમાં ઉચ્ચતર માધ્યમિક શાળાના કમ્પાઉન્ડમાં ભીમા નાયકને પણ દેવ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. ગામના લોકોના જણાવ્યા અનુસાર ભીમો નાયકે જોરિયા પરમેશ્વર સાથે રહી અંગ્રેજો સામે લડાઈ લડી હતી.
ભીમા નાયકના પરિવારના ઇતિહાસમાં જેંદુ નાયક પણ આઝાદીના જંગમાં લડાઈ લડી હતી અને વડોદરા સ્થિત કમાટીબાગમાં તેનું સ્ટેચ્યુ પણ મૂકવામાં આવ્યું હોવાનું પણ જાણવા મળે છે. તો જેંદુ નાયકનો પુત્ર હિરિયો નાયકનો પુત્ર છગો નાયકનો પુત્રમાં સવલો હયાત છે, તો ઉદ્યો મૈયત તો રેમલો હયાત છે અને પાંચમી પેઢીમાં આ પરિવારનો કેસલો નાયક આજે પણ ઢોલ વગાડવામાં નિપુણતા ધરાવે છે.
આઝાદીની ચળવળમાં જોરિયા પરમેશ્વરના સાથી ઓડ ગામના ભીમા નાયક પણ હતા. તેઓ કોરાજના ડુંગરની અંદર અંગ્રેજોને હફાવ્યા હતાનો ઇતિહાસ સાહિત્યમાં ભલે ધભરાઈ ગયો હોય, પરંતુ ઓડ ગામના લોકો જે છે, ઓડ ગામના વતની ભીમા નાયકને દેવ તરીકેનું આયખું આ જે ઓડ ગામ છે, ઓડ ગામની ઉત્તર માધ્યમિક શાળા જે છે એ શાળાના કમ્પાઉન્ડમાં ભીમા નાયક જે એમને દેવ તરીકેનું આયખું જે છે આયખામાં સ્થાન આપવામાં આવ્યું છે. ઓડ ગામના ત્રીસ દેવોના આયખાઓમાં જે અંગ્રેજો સામે લડાઈ કરનારા લડવૈયા અને ક્રાંતિકારી જે બાહોશ ભીમા નાયક છે, ભીમા નાયકને પણ આ ઓડ ગામના લોકો ભૂલ્યા નથી. તેઓને ત્રીસ દેવોના આયખાઓમાં સ્થાન આપીને ભીમા નાયકનું પણ અહીંયા આયખું મૂકવામાં આવ્યું છે. ભીમા નાયક જે છે, ભીમા નાયકનો ઇતિહાસ જે છે એ ઇતિહાસ જોરિયા પરમેશ્વરે જ્યારે અંગ્રેજો સામે લડાઈ કરી હતી ત્યારે તેઓ પણ જોરિયા પરમેશ્વર સાથે રહીને ભીમા નાયકે પણ અંગ્રેજો સામે બંડ પોકાર્યું હતું. ત્યારે આજે ઓડ ગામ છે, ઓડ ગામના લોકો આજે પણ આજે ભીમા નાયકના આયખા સમક્ષ બાધાઓ રાખે છે. ગામના યુવાનો સાથે આપણે વાત કરીશું. તમારા ગામમાં એક ભીમા નાયક જે અંગ્રેજો સામે લડાઈ લડી હતી, એવા જે બાહોશ ક્રાંતિકારી ઘડો જે ક્રાંતિકારી છે, એ ક્રાંતિકારીનું પણ આયખું અહીંયા મૂકવામાં આવેલું છે. શું છે એનો ઇતિહાસ, શું જાણો છો?
એમનો ઇતિહાસ એવો હતો કે અંગ્રેજો સામે એ લોકોએ લડત લડી હતી અને અંગ્રેજો સામે એ લડત લડીને આપણા દેશના આઝાદી માટે એ લોકોએ લડત લડી હતી સારી રીતના. અને બીજું કે એ ગામ આમ એ લોકોનું અહીંયા ગામમાં એમ માન હતું અને એ લોકોનું અમે અહીંયા એમ એમનું કેવું કે બેઠણું કરેલું છે એમ બેસના જેવું, બરાબર એવું છે.
બરાબર બરાબર બરાબર. આ ઓડ ગામ છે, ઓડ ગામમાં આ ભીમા નાયકના આયખાને ચોર ખૂટ્યું કહેવામાં આવે છે.
હા.
બીજા ગામના યુવાન સાથે આપણે એને જાણવાનો પ્રયત્ન કરીશું. આ ચોર ખૂટ્યું શું છે તમારા ગામનું?
ચોરખૂટ્યું એવું છે સાહેબ કે અમારે પેલું અમારી પેઢી, આગળની પેઢીમાં કોઈ જ નહીં હતા, ખાલી બે ચાર ભાઈ હતા.
હમ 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 હમ
એમાંથી છે ને બીજા ભાઈ ત્યાં રહી ગયેલા, બીજા ભાઈ અહીંયા આવેલા. એવી રીતે આ બધા ભાગ પડેલા. તે રીતે આ પછી એવું લાગ્યું કે કંઈક અંગ્રેજો સાથે લડ્યા કે એટલે કંઈક ગમે તેથી એક ભાઈ પેલી બાજુ પડેલા કે ને આ ભાઈ અહીંયા આવીને પડેલા કે એના માટે અમે અહીં એની ઉજવણી
હમ હમ બરાબર
સ્થાપના કરી.
કરીએ.
બરાબર હમ
હા, ને એવું છે સાહેબ કે
ચોર ખૂટી એટલે
હમ
ચોરખૂટી એટલે ગમે તે તમે અહીં મોનતા લઈને જો એટલે તમારે અડધી રાતે બી કામ થઈ જાય.
કામ થઈ જાય, કામ થઈ જાય એમ.
બરાબર બરાબર.
હા,
અહીંયા માનતા લઈને
હમ
એટલે પેલો થઈ જાય એમ એવું
જાઓ એટલે કંઈ બી કામ થઈ જાય એમ.
બરાબર છે.
છે.
અંગ્રેજો સામે બંડ પોકારનારા જે આદિવાસીઓ છે, આદિવાસીઓ સૌપ્રથમ ઉલગુલાન કર્યું હતું, અંગ્રેજો સામે લડાઈ કરી હતી. આજે ઓડ ગામના ભીમા નાયક છે, ભીમા નાયક પણ અંગ્રેજો સામે લડાઈ લડી હોવાનું જે લોકમાન્યતાઓ, લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. આજે જે ભીમા નાયક છે એ ભીમા નાયકની પણ ગામ લોકો બાધા રાખે છે અને તેને ચોર ખૂટ્યું. જોકે ભીમા નાયકને તંત્યા મામાની સરખામણીમાં જ એક ચોર તરીકે માનવામાં આવતા હતા, પરંતુ પરંતુ તેઓ ચોરી એટલા માટે કરતા હતા કે તેઓના સમાજના આદિવાસી લોકો ભૂખથી તરબડતા હતા, ત્યારે તેઓ ચોરી કરીને પણ ગરીબ ભૂખ્યા લોકોનું પેટ ભરતા હતા અને અંગ્રેજો સામે પૂરી બાહોશીથી લડાઈ લડી હતી.
ચોર તરીકે, ચોર તરીકે માનવામાં.
અને એ જ ઇતિહાસ સાથે આજે ઓડ ગામના ભીમા નાયક છે, ભીમા નાયકને ઓડ ગામના લોકો દેવ તરીકે પૂજીને આજે પણ બિરસા મુંડા, તંત્યા મામાની જેમ અમર બનાવી દીધા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।